જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે Pradhanmantri avas yojna શહેરી છે એના અંતર્ગત 300 જેટલા લાભાર્થી છે એને આવાસ અર્પણ કરવામાં આવ્યા છે. હવે 300ની અંદર તમારું નામ છે કે નહીં, આ આવાસ કઈ જગ્યાએ અર્પણ થયા છે અને ડ્રો કયા થયો હતો, એની આપણા વિડીયોની અંદર ચર્ચા છે એ કરવાના છીએ. એ પહેલાં આપણે વાત કરીએ તો Pradhanmantri avas yojna જે છે એ સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી એક મહત્વાકાંક્ષી યોજના છે, જે ગરીબી રેખા નીચે જીવતા અને પોતાનું ઘર ન ધરાવતા લોકોને વ્યાજબી દરમાં ઘર પૂરું પાડવા માટે રચાયેલી એક યોજના છે. જો તમે પણ હજુ સુધી આ યોજનાનો લાભ નથી લઈ શક્યા તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ યોજના હેઠળ મકાન મેળવવાનું તમારું સપનું પણ તમે સાકાર કરી શકો છો. આની અંદર પણ તમે ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. હવે આપણે વાત કરીએ તો આવાસ યોજનાના જે પાત્ર લાભાર્થી છે એને 1,20,000ની આર્થિક સહાય છે એ આપવામાં આવતી હતી. હપ્તાવાર આપણે વાત કરીએ તો પહેલાં જે આર્થિક સહાય હતી એ પ્રથમ હપ્તાની અંદર 25,000 રૂપિયા અને ઘરની બાંધકામની પ્રગતિના આધારે બાકીના હપ્તા છે એ ચૂકવવામાં આવતા હતા અને આર્થિક સહાય લાભાર્થીને તેમનું મકાન બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા છે એ ભજવતી હતી. આની અંદર તમને શૌચાલય બનાવવા માટે પણ અલગથી પૈસા છે આપવામાં હતા. હવે પહેલા લાભાર્થીઓને ઘર બનાવવા માટે 1,20,000ની સહાય છે એ મળતી હતી, પરંતુ હમણાં જ કનુભાઈ દેસાઈ દ્વારા જે બજેટ જાહેર કરવામાં આવ્યું એની અંદર જે સહાય છે એની અંદર 50,000 રૂપિયાનો વધારો કર્યો છે અને એની સાથે સાથે 1,70,000 અત્યારે હવે સહાય છે એ આપવામાં આવશે. સબસિડીની અંદર ઘણો મોટો વધારો થવાથી ગરીબ અને મધ્યમ વર્ગના જે પરિવાર છે એને પોતાનું ઘર ખરીદવામાં ઘણી મદદ મળશે અને તેમના ઘરના સપના પણ સાકાર થશે. હવે આ જે છે એ Pradhanmantri avas yojna ગ્રામીણ માટેની યોજના હતી. હવે શહેરીની અંદર જો તમે રહો છો તો શહેરીની અંદર ગાંધીનગર, અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત આવા જે મહાનગરપાલિકાઓની અલગ અલગ જગ્યાએ ફોર્મ છે એ ભરાતા હોય છે અને વખતો વખત મહાનગરપાલિકાની વેબસાઇટ અથવા તો ન્યૂઝપેપરની અંદર આપતા હોય છે કે ફોર્મ તમારે કઈ રીતે ભરવાનું. એના માટે સૌથી પહેલાં તો તમારા વાર્ષિક ઘરની આવક છે એ 3 લાખથી ઓછી હોવી જોઈએ. પરિવારના કોઈ પણ સભ્ય પાસે ઘરનું મકાન ન હોવું જોઈએ. આ ફોર્મ છે એ બે રીતે ભરાતા હોય છે, એક તો ઓનલાઈન અને એક તો છે ઓફલાઈન. ઓફલાઈન જનરલી કોટક મહિન્દ્રા બેંકની જે શાખા છે ત્યાંથી તમારે ફોર્મ લઈ અને આપવાનું હોય છે ડોક્યુમેન્ટ જોડે, અને ઓનલાઈન જે છે એ તમે એક લિંક આપેલી હોય છે વેબસાઇટ ઉપર મહાનગરપાલિકાની, ત્યાંથી તમે ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો.
હવે મહત્વની વાત એ છે કે ડ્રો કઈ જગ્યાએ થયો છે. હવે નગરપાલિકા દ્વારા Pradhanmantri avas yojna શહેરી અંતર્ગત અફોર્ડેબલ હાઉસિંગ પાર્ટનરશિપ ઘટક હેઠળ FP 80 ખાતે તૈયાર થયેલા જે 319 આવાસ છે એ લોકોને અર્પણ કરવામાં આવ્યા છે. હવે કુલ 624 જે મંજૂર થયેલા આવાસો છે કે જેની પ્રોજેક્ટ કિંમત 25.41 કરોડ રૂપિયા છે, તેમાંના આવાસોની અર્પણ વિધિ અને ડ્રો કાર્યક્રમ 29 માર્ચ 2025ના રોજ ભારત માતા ટાઉન ખાતા ટાઉન હોલ છે ત્યાં યોજાઈ હતી. હવે આવાસના લાભાર્થી માટે આ કાર્યક્રમ છે ખૂબ જ હર્ષોલ્લાસભર્યો રહ્યો હતો અને આ ડ્રો છે એ કલોલના મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો હતો. કલોલ નગરપાલિકા દ્વારા યોજાયેલા આ પ્રોજેક્ટ શહેરના નાગરિકોના સસ્તા સવલતભર્યા ઘરો પ્રાપ્ત થાય તે માટેનું એક મહત્વપૂર્ણ પગલું હતું અને સમગ્ર જે કાર્યક્રમ છે એનું સંચાલન નગરપાલિકાના કર્મચારી છે એમના દ્વારા જ કરવામાં આવ્યું હતું. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.